હેલો એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા લાઈફ વિથ ફેમિલીમાં. હું છું નિશા પટેલ, કેન્યા આફ્રિકાથી. વેલેન્ટાઇન ડે, ફેલેન્ટાઇન ડે આપણી માટે હોતા નથી અને બિફોર મેરેજ આપણા મા બાપ કહેશે કે તમારે જે શોખ હોય એ સાસરીમાં જઈને કરજો. સાસરીમાં અને શોખ પૂરા થાય લાગે છે એવું ક્યારેય થાય? આપણી મનપસંદનું ખાવા બનાવવું હોય ને તો એ પહેલાં કહેશે પતિને પૂછો, દિયર જેઠ હોય તો એને પૂછો, નણંદ હોય તો એને પૂછો. એ બધાના મનનું થતું હોય ત્યાં સુધી દીકરી એના ઘરમાં એના મનપસંદનું ખાવા ના બનાવી શકતી હોય અને એમ કે તમારા શોખ સાસરીમાં જઈને પૂરા કરજો. એટલે આ ના થાય, એ ના થાય, બની જ ના શકે. અને એમાંય વેલેન્ટાઇન એ તો બની જ ના શકે કે વેલેન્ટાઇન ડે આપણે સરસ રીતે ઉજવી શકીએ. હા, પંદર દિવસે આપણને ફરવા લઈ જાય ને તો એ કેવી રીતના ખબર છે? ગ્રોસરી લેવા, કે આજે આ ગ્રોસરી લાવવાની છે, ચાલો આપણે બજાર જવાનું છે. એટલે હું તો એમ કહું છું કે થોડા ઘણા જે પૈસા બધા જોડે હોય જ, મને ખબર છે, બધી લેડીઝ થોડાક થોડાક પૈસા ભેગા કરતી હોય, વેલેન્ટાઇન ડે પર પોતાની જાતે રિંગ બિંગ લઈ આવજો. ભેગા કરેલા હોય એ માગવાની જરૂર નથી, ભેગા કરેલા હોય એ જાતે લઈ આવજો. અને એટલી એમને શરમ આવે ને એ રીતના હસબન્ડ આગળ જઈને કહેવાનું કે જો મેં મારી બધી બેનપણીઓને કહ્યું છે કે તમે મને વીંટી લઈ આપી છે, તમે કોઈ દિવસ લઈ આપતા તો નથી અમને, પણ તે છતાંય મેં તમારું નામ સારું રહે ને એટલે મેં કહ્યું છે કે વીંટી તમે લઈ આપી છે વેલેન્ટાઇન ડે પર. પછી કદાચ મેર પડે તો બીજા વેલેન્ટાઇન સુધી કે બર્થડે સુધી કે એનિવર્સરી સુધી એ તમને કશુંક લઈ આપે, બાકી એક ફૂલે આપવાના છે નહીં, બરાબર? હા, મને ફૂલ આપે છે એ હું ખોટું નહીં કહું, કારણ કે અમારે તો ઘરનું ફૂલ છે, અહીંયા બહારેથી જ તોડીને લાવવાના હોય, એટલે અમને ફૂલ ગુલદસ્તા મળી જાય છે, પણ તમને નહીં મળતા હોય મને ખબર છે. તો વેલેન્ટાઇન ડે, આ પ્રોમિસ ડે ના તે એ બધું તો આપણે કહ્યા વગર નિભાવવાનું છે જ, કારણ કે આપણે લગ્ન કરેલા છે એમની સાથે. અને બસ ખુશીથી રહો, પ્રેમથી રહો, ઝઘડા કરવાના નહીં કે આ લઈ આપો પેલું લઈ આપો. જાતે આપણે જે ભેગા કરેલા પૈસા હોય ત્યાંથી લઈ આવવાનું અને ખાલી કહી દેવાનું કે આ હું લઈ આવી છું તમારા નામ પર. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને, અને એડવાન્સમાં હેપ્પી વેલેન્ટાઇન ડે. અને લેડીઝને તો ગમે એટલો વેલેન્ટાઇન ડે હોય, આ જગ્યા જે દેખાય છે ને ત્યાં જ ઉજવવાનો છે. એનિવર્સરી હોય તો આ આ જગ્યા દેખાય છે ત્યાં. Valentine day, birthday, anniversary day, કોઈ બી ડે હોય એવું નહીં બને કે એને આ જગ્યા ના આવવાનું હોય, અહીંયા થાય જ. આપણી અડધી જિંદગી અહીંયા જ જતી રહેવાની છે. એટલે લેડીઝનો તો જન્મ જ એટલા માટે થયો છે કે દાળ ચોખા ખૂટાડી દે, ગમે તાર થાય. શું થયું? દાળ થઈ રહી છે, બજારમાંથી લઈ આવજો. ચોખા થઈ રહ્યા છે, બજારમાંથી લઈ આવજો. તેલ થઈ રહ્યું છે, બજારમાંથી લઈ આવજો. પતાવવા માટે જ આપણે બધા જન્મ લીધો છે આપણે. એટલે ઓકે, આ તો મજાક છે, પણ એડવાન્સમાં બધાને હેપ્પી વેલેન્ટાઇન ડે. જો સરસ મજાનું દૂધ મારું થઈ ગયું છે ગરમ. Thank you, thank you, thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.